આજે ને આપણે રોકાઈ જઈએ છીએ, કંઈ સમસ્યા આવે તો પણ રોકાઈ જઈએ છીએ, વ્યક્તિ આગળ નથી વધતો. તો જો જીવનમાં કંઈ અવરોધો આવે, કંઈ સમસ્યાઓ આવે, છતાં પણ આપણે રોકાઈએ નહીં અને આગળ વધતા રહીએ, એને માટે શું કરવું જોઈએ?
વાસ્તવમાં દરેકની સામે પરિસ્થિતિ આવે છે, પણ આપણી સામે આવે ત્યારે આપણે એમ વિચારતા હોઈએ છીએ કે મારી સામે જ કેમ આમ થાય છે, મારા જીવનમાં જ આવું કેમ થાય છે.
આવી બરોબર, હા, કેમ થયું? હા.
પણ થોડું પોતાના જીવનથી ઉપર ઉઠીને આપણે દુનિયાની સ્થિતિનું નિરીક્ષણ કરીએ તો આપણને ખ્યાલ આવશે કે આપણી આજુબાજુ રહેતા સમાજમાં અને દરેક વ્યક્તિની સામે કોઈ ના કોઈ વાતો આવતી જ હોય છે. એટલે આ એક સામાન્ય છે, સર્વસામાન્ય છે. આપણે વધારે સેલ્ફ કોન્શિયસ થઈ જવાની જરૂર નથી કે મારી સાથે જ કેમ આવું થઈ જાય છે. અને બીજી વસ્તુ કે કેમ આવી, કોના કારણે આવી, આણે કર્યું હશે એટલે જ આમ થયું છે, આ જ હશે, એમ કરીને આપણે જે વિશ્લેષણ કરવા બેસી જઈએ છીએ ને, એનું નિવારણ વિચારવાને બદલે આપણે એના કારણ ઉપર જ કેન્દ્રિત થઈ જઈએ છીએ.